હાલો મિત્રો, પાછા આવ્યા છે આપણે એક નવો વિડીયો લઈને. અને હમણાં વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો જડ્યો, કેમ કે થોડોક હું કામમાં હતો. અને અત્યારે હું જાઉં છું ગામમાં. અને આજે વરસાદ પણ રાતના 2 વાગ્યાનો ચાલુ હતો અને અત્યારે કેટલા 10 વાગ્યા છે, તો હમણાં થોડીક વાર લાગી વરસાદ બંધ થયો એને. અને થોડુંક કામ છે તે જાય છે ગામમાં. હાલો પાછા મળીએ હમણાં ગામમાં જઈને. અમારે અહીંયા ભીમભાઈ કેરી વીણે છે. આજે વરસાદ બહુ જ હતો તે કેરી બધી ખરી ગઈ છે. આ જુઓ ભીમ, હા, આ જુઓ કેરી, કેરીના ઢગલા થઈ ગયા છે. કેરી કોક કોક હતી એ ખેરી નાખી. આ જુઓ હજી પાણી ભર્યા. સવારમાં તો ખામણા સલીને જતા હતા. આ જુઓ કેરી પડી. તમને કીધું હતું ને કેરીનો ફૂલ વિડીયો લઈ આવીશ. આજે કેરીમાં આપણે આ છે અમારી કેરું. આજે વરસાદ હતો તે પાણી પાણી થઈ ગયું, તો ગારો થઈ ગયો. જુઓ આમાં હજી પાણી ભર્યા છે. આમાં લૂમું તૈયાર થઈ ગયું છે, હજી થોડીક નાની છે. આ લૂમ તૈયાર થઈ ગઈ છે પકવવા માટે. અને અહીંયા બાજુમાં જ હોદ જ છે. અને આ શીકુડી છે, શીકુ છે કોક કોક આમાં.
પાણીના ખામણા હજી ભર્યા હે. ભીમભાઈ હજી કેરી વીણે હે. આ જુઓ વાડીમાં. જુઓ, હજી પાણી ભર્યા હે. પોપિયા પણ કાચા હે. આ જુઓ, વરસાદ થયો તે હજી ખામણા ભર્યા. આ છે સિકુડી, પણ હજી નાની છે. હજી સિક્કુ બીકુ કંઈ આવતા નથી એમાં. અને આ છે પોપિયા. અને આ છે લીંબુડી. છે લીંબુ કોક કોક. અને આ છે રાવણો. બાજુમાં આપણે એક કેરીનો બગીચો છે. તો આપણો આ વિડીયો તો એટલો જ, અને હવે મળીએ નેક્સ્ટ વિડીયો. હમણાં વિડીયો બનાવવાનો ટાઈમ નથી જડ્યો, કેમ કે હમણાં થોડોક કામમાં છું. ઝાઝો ટાઈમ થઈ ગયો વિડીયોનો. અને હવે વિડીયો આપણે ડેલી નાખશું, 2-3 દી એક વિડીયો તો નાખશું જ. તો હાલો, હવે પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં, આપણે એક નવા વિડીયોમાં પાછા.